નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે મારે ટૂંકા શબ્દમાં થોડુંક કહેવું છે કે જે લોકો એમ કહેતા હોય કે મારે ઓલા માટે મરી જવું છે ને ઓલા આમ કરે ને તેમ કરે ને મારી જિંદગી આવી છે ને તેવી છે ને એટલે મારે મરી જવું છે અને હું મરી જઈશ એટલે એને ખબર પડશે. અને બીજું કાંઈ નહીં, પણ હું તમને ટૂંકમાં એક સમજાવી દઉં કે આજે 30 ઓક્ટોબર છે, એટલે એમાં નહીં વધારે, પણ હું શોખ પાડી દઉં કે 30 ઓક્ટોબર 2022, 2022માં જે મોરબી ઝૂલતા પુલની જે દુર્ઘટના બની હતી, હવે એ ઝૂલતા પુલમાં 140 કે ટૂંકમાં 150ની આજુબાજુમાં જીવ ગયા હતા. તો આપણે તો એ 3 વર્ષ જ થયા છે આ, બરોબર, 2025 હાલે છે અને 30 ઓક્ટોબર આજ છે. તો તમે વિચારો કે 3 વર્ષમાં એ 150 વ્યક્તિને બધા માણસો ભૂલી ગયા છે. તો તમે તો એક જ માણસ છો, તમને વર્ષ યાદ ને એ તો ભૂલી જાઓ કે વરસ મને યાદ રાખશે, પણ દિવસો કયો કે કેટલા દિવસ એમ, 8 દિવસ, 5 દિવસ, 12 દિવસ, વધીને 15, એક મહિનો, વધારે વધારે એક મહિનો તમને યાદ રાખશે, બાકી કોઈને કાંઈ ફેર નથી પડવાનો. અત્યારે તમે કોણ કોણ યાદ કરે છે મોરબી જે દુર્ઘટના? ખાલી યાદ એ જ કરે છે કે જેના ઘરનું સભ્ય ગયું છે એને જ ખબર હોય છે કે આ માણસ આપણી વચ્ચે નથી અને આ ટાઈમે આવો બધી દુર્ઘટના બની ગઈ હતી. બાકી તમે બધા એમ કહેતા હોય કે મરી જવું છે, આમ કરવું છે, તેમ કરવું છે, તો એ વસ્તુ ન કરાય. અને એવું બીજાના કારણે આપણા ઘરનાને આપણા કુટુંબ ફેમિલીને કોઈને દુખી ન કરાય. અને આપણે તો એ ગયા છીએ હામુકની, આપણને નથી ખબર કે એની ઉપર શું વીતે છે. ક્યારેક કોઈના ફેમિલીનું માણસ ગયું હોય ને ત્યાં કણે બે ઘડી બેસજો, પછી એની વેદના સાંભળજો, તો તમને ખબર પડશે કે આપણે જવાય કે ન જવાય. અને આપણાથી તો વધારે કાંઈ ન થાય, પણ જે મોરબી ઝૂલતા પુલની જે દુર્ઘટના થઈ છે 30 ઓક્ટોબરની, એ જે લોકો મૃત્યુ પામ્યા છે એ બધાને આપણે ભગવાન એમની આત્માને શાંતિ આપે, બસ. વધારે તો આપણે કંઈ ન કરી શકીએ, પણ જે હકીકતમાં જેના ઘરનું સભ્ય ગયું છે એને જ હકીકતમાં ખબર હોય છે.
અને આપણે તો ઘડી બે ઘડી વાતો કરી નાખવી આમ ને તેમને. મારી કોઈ આ અત્યારે એવું આ મેં ઘણું જોયું કે જે કોઈ સ્ટેટસમાં પણ નથી, પણ ભલે સ્ટેટસનું કોઈ મહત્વ નથી, સ્ટેટસ મૂકીને તમે શ્રદ્ધાંજલિ પાઠવો, ખાલી દિલથી કહી દો કે ભગવાન એમની આત્માને શાંતિ આપે તોય ઘણું છે. એટલે મિત્રો મહેરબાની કરીને, અને મરવા કરતા યાર તમે ટેન્શન મુક્ત રહ્યો, એવું હોય તો બે દિવસ ક્યાંક ફરવા વયા જાઓ, ફરો, એન્જોય કરો, તમારું ટેન્શન ગાયબ થઈ જશે. તમને એમ થાય કે અહીંયા મને મજા આવે છે, ત્યાં વયા જાઓ. કઈ ન હોય તો કઈ નહીં, ગામડે જઈને વાડીએ નીચે ગમે એ ઝાડ હોય એની નીચે હુઈ જાઓ, તો એ તમને નીંદર નિરાંતે આવશે અને મન તમારું ફ્રેશ થઈ જશે. પણ આ મરવા વરવાની વાતો અંધી રહેવા દ્યો અને એ વસ્તુ ન કરાય. આપણે આપણા પાછળનું જે વિચારવાનું છે કે આપણા મા બાપ ઉપર શું વીતે, ભાઈ બહેન ઉપર શું વીતે છે, આપણા ફેમિલી ઉપર શું વીતે છે. અને બીજા લોકોને તો જેને પડી નથી એ તો ના એક દી આવીને ધૂપ લઈને વ્યા જાય, એને શું લેવા દેવા. આ વીતવાની છે બધા આપણાનો, જેનો વાંક નથી ને એ ભોગવશે. એટલે આ વસ્તુ ન કરો અને સમજો. અને તમે હરો ફરો, હા એવું બધું કરશો, તમે એને પડતા મૂકી દેશો, એટલે ભલે એની મરજી, એને જે કરવું હોય એ કરે, પણ આપણે ટેન્શન મુક્ત રહીશું એટલે એને રેઢું એવું થાય કે હવે આને આપણી કાંઈ પડી નથી. અને તમે જેટલા વધારે હાંસવશો ને એટલું જ એ તમને દુઃખ આપશે કે ના, આ મારા સિવાય ક્યાંય જશે નહીં. હા, અને બીજે જવાનું ને હું એમ નથી કહેતો, પણ વધારે દુઃખ પોગાડે ને એને આપણેથી દૂર રાખવા હારા. આપણે આપણી ધૂનમાં જ રહેવાનું, મસ્ત મગનમાં એ આનંદ જ લેવાનો. બાકી માવઠાનો અત્યારે સમય હાલે છે, એન્જોય કરો, મોજ કરો અને ઠંડા વાતાવરણમાં રહ્યો એટલે વધારે ગરમ ન થાય અને ઠંડા જ રહેવી. હાલો, જય માતાજી.